No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝડપી પાડતી ઝોન-૬ એલસીબી ટીમ તથા ભેસ્તાન પોલીસ. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.પી. ગામેતી સાહેબના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.એમ. પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખભાઈ તથા ઝોન-૬ એલસીબી ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પરસોત્તમભાઈ મઘાભાઈ નાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને એનડીપીએસ અંગે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે ઓન શાલીમાર ચાર રસ્તાથી શાલીમાર સોસાયટી તરફ જતા રસ્તા ઉપર જાહેરમાં રેડ કરી એક મહિલા આરોપી નામે ફરઝાના બાનુ ઉર્ફે રાની આરીફ શેખ, ઉંમર વર્ષ 35, રહે ગુલશનનગર સોસાયટી, હુસેનિયા મસ્જિદ પાસે, સનામિલ બેકરીની પાછળ, ભેંડી બજાર, ઓન ભેસ્તાન, સુરત, મૂળ વતન હિંમતની ચક્કી પાસે, ચિંદીગેટ, બરહાનપુર, જિલ્લો ખંડવા, મધ્યપ્રદેશ નાઓને વગર પાસ પરમિટનો એમડી ડ્રગ્સનો જથ્થો, કુલ વજન 8.530 ગ્રામ, જેની કિંમત રૂપિયા 85,300ની તથા મોબાઈલ નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000 મળે કુલ્લે રૂપિયા 90,300ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે.